આજે C M ભુપેન્દ્ર પટેલ સુરત શહેરમાં છે ત્યારે તેમણે ડિંડોલી ઉમિયા માતા મંદિરમાં દશાબ્દી મહોત્સવમાં હાજરી આપી હતી. ઉમાપુરમ દશાબ્દી મહોત્સવનો ત્રણ દિવસીય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે તેમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો પણ હાજર રહેશે. આજે C M ભુપેન્દ્ર પટેલ સુરત શહેરમાં છે ત્યારે તેમણે ડિંડોલી ઉમિયા માતા મંદિરમાં દશાબ્દી મહોત્સવમાં હાજરી આપી હતી, ત્યારે મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો પણ ઉમિયા મંદિરમાં હાજર રહ્યા હતા. ઉમાપુરમ દશાબ્દી મહોત્સવનો આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ત્રણ દિવસીય આ દશાબ્દી મહોત્સવનો કાર્યક્રમ ઉજવાશે. ઉમાપુરમ દશાબ્દી મહોત્સવમાં મુખ્યમંત્રીનું નિવેદન સામે આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ગરમીમાં પ્રોગ્રામ આ પટેલ જ કરી શકે. પાટીદાર સમાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યમંત્ર છે તેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. પાટીદાર સમાજ હર હંમેશ મહેનત કરતો સમાજ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે પાટું મારે ત્યાંથી પાણી પેદા કરે તેવી તાકાત માતા ઉમિયાએ પાટીદારોને આપી છે. પાટીદાર સમાજ પૂનમનો ચાંદ હોય તેવું લાગે છે. કોઈ ક્ષેત્ર એવું નથી જ્યાં પાટીદાર સમાજ આગળ ન હોય. કમાઈને કેમ સમાજને પરત આપવો તે માટે પાટીદાર સમાજે હંમેશા પ્રયત્ન કર્યો છે. તો એ વધુમાં જણાવ્યું હતું કે અહીંયા માતાજીની મૂર્તિ સામે ઊભા હોઈએ ત્યારે એવું લાગે છે કે માતાજી આપણી સાથે વાત કરતા હોય છે. તેઓએ માતાજી પાસેથી આશીર્વાદ માંગ્યા છે કે પાટીદાર સમાજ તેમની સાથે ગુજરાત અને બધા લોકો સુખ શાંતિથી આગળ વધી શકે. વધુમાં અલગ અલગ દેશ વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને લઈને સીએમનું નિવેદન પણ સામે આવ્યું છે. તેઓએ કહ્યું હતું કે વિદેશમાં કોઈના મગજ શાંત નથી, ક્યાંક ને ક્યાંક કંઈક મેળવવા એકબીજા સામે આવી ગયા છે. માતાજી તેમને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી હતી. પાટીદાર સમાજ બધાને મોટિવેશન આપે તેવું લાગે છે. પાટીદાર સિવાય દરેક સમાજને આ સંસ્થા મદદરૂપ થાય તેવું કાર્ય આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને તેઓએ ગ્લોબલ વોર્મિંગ વિશે વાત કરતા જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા એક રસ્તો છે કે જ્યાં જગ્યા હોય ત્યાં એક વૃક્ષ ઉગાડીએ. સુરતની સ્વચ્છતા જોઈને બીજા શહેરના લોકો પણ પોતાના શહેરને સ્વચ્છ રાખતા થયા છે. હું સુરતમાં જ્યાંથી નીકળ્યો તે તમામ જગ્યા પર સ્વચ્છતા જ હતી, એક પણ જગ્યા પર ગંદકી જોવા મળી નથી.
જે પ્રમાણે વિદેશમાં એકબીજાની સામે અત્યારે કોઈને મગજ શાંત નથી, ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક મેળવવા માટે એકબીજાની સામે આવી ગયા છે. એટલે એ બધા શાંતિ આપે માતાજી એવી પ્રાર્થના. અને આપણે સૌ પાટીદાર સમાજ આજે અહીંયા હમણાં હું તમારું પેમ્પલેટ જોતો હતો તો ખૂબ સરસ લખ્યું છે અંદર કે દશાબ્દી મહોત્સવ એટલે ઉમાપુરમ ભવ્ય ભૂતકાળને વાગોળવાનો, દિવ્ય વર્તમાનને માણવાનો અને ઉજ્જવળ ભવિષ્ય માટે નવા સંકલ્પો કરવાનો આ ઉત્સવ ઉજવી રહ્યા છો આપ બધા. એટલે વર્તમાનમાં, ભૂતકાળમાં જે ક્યાંક ને ક્યાંક આપણી ભૂલો થઈ હોય તો એ ભૂલો આપણે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અને ફરી એ ભૂલો ના થાય એના માટે પ્રાર્થના કરીએ છીએ. ચા પરિયાર સારું મોટિવેશનલ સ્પીચ આપણા માટે, પાટીદારો માટે સારી વસ્તુ છે આપણા માટે કે ભાઈ મોટિવેશનલ, પણ મોટિવેશનલ તો આપણા સમાજ અત્યારે બધાને મોટિવેશન આપે એવો તાકાત આવી ગઈ છે કે આપણને જોઈને લોકોને તાકાત આવે. અને અહીંયા આગળ એક સારી વસ્તુ છે કે પાટીદાર સમાજ સિવાય પણ સામાજિક દરેક જણને અહીંયાથી મદદરૂપ થાય એવી આ સંસ્થા એ રીતે કામ કરી રહી છે. એટલે કે સામાજિક સમરસતાનું પણ ઉત્તમ ઉદાહરણ આ સંસ્થા દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે. આપણે જ્યારે જ્યારે વિકાસની વાત કરતા હોય, આપણે સામાજિક રીતે ભેગા થતા હોય, તો દરેકે દરેક વસ્તુમાં અત્યારે આ જે પ્રમાણે ગરમી પડતી હોય, વરસાદ પડે તો વરસાદ એક ધારો એક જ જગ્યાએ પડી જાય. આ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટે એક રસ્તો અત્યારે છે કે જ્યાં હોય ત્યાં આપણે એક ઝાડ ઉગાડીએ. વડાપ્રધાનશ્રીએ એના માટે આપણને મોટિવેશન આપવા માટે એક પેડ માં કે નામ, એટલે આપણે આપણી પાસે જે જગ્યા હોય ત્યાં એક ઝાડ ઉગાડીએ. સાથે સાથે સ્વચ્છતા તો હમણાં સુરતમાંથી જોઈને બીજા બધે શહેરોમાં સુરતનું જોઈને લોકો શીખવા માંડ્યા છે કે આપણે આવું શહેર સ્વચ્છ હોવું જોઈએ. એટલે સ્વચ્છતા માટે તો આપ સૌને અભિનંદન, જેટલા આપીએ એટલા ઓછા છે. સુરત અને સુરત ખૂબ સારું અત્યારે સ્વચ્છ રીતે આખું શહેર, અમે જેટલો રસ્તો પસાર કર્યો અમને ક્યાંય ગંદકી જોવા મળી નથી, ક્યાંય સારામાં સારી સ્વચ્છતા જોવા મળી છે. અને આપણે ઈચ્છીએ છીએ કે આ જ વ્યવસ્થા આખા ગુજરાતમાં કેવી રીતે થઈ શકે એના માટેનો પ્રયત્ન આપણે બધે જ કહીએ છીએ કે ભાઈ આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવી જવી જોઈએ. એ જ રીતે વરસાદનું પાણી, કેચ the rain, એટલે કે જેટલું પાણી આપણે વાપરીએ છીએ તો સાથે સાથે બચાવવાનો પણ પ્રયત્ન આપણે બધાએ કરવો જોઈએ.
ઘણી વખતે આપણને એમ થાય કે આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ, સમાજને કેવી રીતે મદદરૂપ થવાય, રાજ્યને કેવી રીતે મદદરૂપ થવાય, દેશને કેવી રીતે મદદરૂપ થઈ શકાય. તો આ જો તમે કરો, એક ઝાડ ઉગાડો, ટીપે ટીપું પાણી જમીનમાં ઉતારો તો એને સ્ટોરેજ કરી શકો વરસાદનું પાણી, પાણી બચાવો, પેટ્રોલ બચાવો, સ્વચ્છતા રાખો, એ બધી જ સામાજિક બધી જ સેવાઓ એ દેશ સેવા છે. ઇલેક્ટ્રિસિટી બચાવો એ દેશ સેવા છે. અને હવે ગ્રીન એનર્જી માટે બધા આપણે આગળ વધી રહ્યા છે. તો બેક ટુ બેઝિક, નેચરને સાથે રાખીને આગળ વધવા માટે ગુજરાત અને ગુજરાતમાં જે વિકસિત ભારતનો માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને સહિયારો પ્રયાસ કરીશું અને એ સહિયારા પ્રયાસ માટે મા ઉમિયાજી આપણને સૌને શક્તિ પ્રદાન કરે એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય મા ઉમિયા.
એક વાતનો આનંદ છે, આનંદ એ વાતનો જ કે માં સાક્ષાત્કાર ઉમિયા માતાજી જ્યારે ઊંઝા બિરાજમાન હોય અને માના આશીર્વાદ લઈને આજે સમગ્ર જગ્યાએ જોઈ શકાય કે આજે દસ વર્ષ પૂરા કરીને મા ઉમિયા માતાજીના આશીર્વાદ આદરણીય મુખ્યમંત્રી સાથે સાથે અમને પણ જે પ્રાપ્ત થયા, જે માતાજીનું તેજ હતું એ જ કે છે કે અદ્ભુત ભક્તિ અને અહીં બેઠેલા લોકોનો જે પ્રતાપ અને માની કૃપાથી આજે આપણે સૌને પ્રાપ્ત થયો છે. આજે વિશેષ વાત નહીં કરતા એટલું ચોક્કસ કહીશ કે જ્યારે મેં નજીકતાથી જોયું છે કે આજે પાટીદાર સમાજના ભાઈઓ સખત મહેનત કરી ખેતરોથી માંડીને, ભેંસોથી માંડીને, પેઢીથી માંડીને તમામ પ્રકારની મહેનત કરીને એક સાચા યુગમાં કહી શકાય કે આજે પાટીદાર સમાજના ભાઈઓ એ સમગ્ર વિશ્વની અંદર જ્યારે નામ રોશન કરી રહ્યા હોય, તમામ સમાજના લોકો પાટીદાર સમાજના ભાઈઓ શું કરે છે એ તરફ જ્યારે પાછળ પાછળ જતા હોય ત્યારે આ દસ વર્ષ માતાજીના આજે પૂર્ણ કરીને સમગ્ર સુરતમાં એમ કહી શકાય કે આ મા ઉમિયાના આશીર્વાદથી દરેક સમાજનું કંઈક ને કંઈક ઉદ્ધાર કરીને કેવી રીતે એમના માટે સારા કામ કરી શકાય એવું હંમેશા પાટીદાર સમાજના ભાઈઓ કરતા હોય છે. મારે માત્ર એટલું જ કહેવું છે કે આજે એકવીસમી સદીમાં ગુજરાત હોય, ભારત હોય, એમાં મુખ્યત્વે આજે કોઈનું યોગદાન હોય તો માતાજીના ભક્ત, ઉમિયા માતાજીના ભક્ત પાટીદાર સમાજનું આજે યોગદાન છે. એના કારણે આજે ગુજરાત વિકાસ મોડલ હોય કે આપણે ભારતમાં અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય, એમાં હંમેશા રહ્યું જ. તો માટે આજે વિશેષ નહીં કહેતા, એટલું ચોક્કસ કહીશ કે આટલે દૂરથી આવ્યા પછી દરેકને સાથે રાખીને ખરેખર અદ્ભુત આયોજક મિત્રો જે કામ કર્યું છે અને ખૂબ દિલથી બિરદાવું છું અને મા ઉમિયા માતાજીને પ્રાર્થના કરું છું કે આમાં જેને દાન આપ્યું હોય, શ્રમદાન આપ્યું હોય, દરેક ક્ષેત્રે કંઈક ને કંઈક સેવા કરી હોય, માં એનું હજારો ગણું આપે. એ વાત સાથે મને પણ જે તક આપી, આપને અહીં આગળ મને બોલાવ્યો અને મારી ચૂંટણીમાં સૌથી વધારે જો કોઈનો ફાળો હોય, મેં સાહેબને કીધું કે આ સુરતના અહીંયા આગળ રહેલા ભાઈઓનો પણ મોટો ફાળો જ મને પહોંચવામાં જે તક આપી, એટલે આપનો આભાર. જય ઉમિયા માતાજી, ભારત માતા કી જય.
હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.